સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડિયોની અંદર મિત્રો આજના વીડિયોની અંદર આપણે વાત કરવાની છીએ આજના તાજા સમાચાર વિશે જેમાં એકવીસમો હપ્તો આજે બાર વાગે જાહેર આજે મિત્રો તારીખ થઈ છે ચૌદ અગિયાર બે હજાર પચ્ચીસને વાડ થયું છે શુક્રવાર મિત્રો પાકીરા અંગે પણ અહીંયા મોટા સમાચાર આવ્યા છે આજે પાકથિરાના પૈસા બાવીસ પાંચસો ખાતામાં ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતો માટે બીજો કૃષિ રાહત પેકેજ જાહેર ખેડૂતોની મળશે વીસ હજાર હેક્ટર દીઠ કોંગ્રેસ કિસાન આક્રોશ યાત્રાનું રાગ આગમન ખેડૂત આંદોલન સફળ થયું આંગણવાડીની બહેનો જે છે ધરણા પર ઉતરશે અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી લોન માફી આવતા વર્ષની રાહ જુઓ આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડિયોની અંદર વાત કરીશું એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે તો વિડીયોની હવે આપણે શરૂઆત કરીશું વાત કરીએ આજના પ્રથમ સમાચારની તો ખેડૂતો માટે બીજું કૃષિ રાહત પેકેજ જાહેર ગુજરાતમાં ગત ઓગસ્ટ બે હજાર જે છે પચીસ વર્ષે અતિભારે વરસાદમાં જૂનાગઢ વાવરાદ કચ્છ પંચમહાલ અને પાટણ જિલ્લામાં જે છે ખેતીના પાકોમાં વ્યાપક નુકશાન જોવા મળ્યું હતું આ નુકશાનમાં ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે સર્વે હાથ ધરીને કૃષિ જે છે મંત્રી જેતુ વાઘાણીએ રૂપિયા નવસો સેતાલીસ કરોડનો રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી બહુવર્ષા પાકું માટે જે છે સત્યાવીસ હજાર પાંચસો પ્રતિક પ્રતિ હેક્ટર સહાય જાહેરાત કરવામાં આવી હતી બીપીએટ અને જે છે બિનપીએટ બંને પાકોમાં ખેડૂતોને એક સમાન બાવીસ હજાર સહાય ચૂકવવામાં આવશે પાન જિલ્લામાં અસરગત ખેડૂતો માટે આજે તારીખ અગિયાર નવેમ્બરથી કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર ખુલ્લું મુકાશે અને તમામ ગામના વિષયના માધ્યમથી આગામી પંદર દિવસ સુધી જે છે પોર્ટલ પર અરજી કરી શકાશે વાત કરીશું આગળના સમાચારની તો ખેડૂતોને મળશે વીસ હજાર હેક્ટર રાજ્ય સરકારે વાવથરાદ અને પાટણ જિલ્લાના કમોસમી વરસાદ અને પાણી ભરાવાની અસરગત જે છે ખેડૂતોને રાહત પેકેજ આપવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે આ વિસ્તારોના જે છે ખેડૂતોને પાક નુકશાની સહાય ઉપરાંત હેક્ટર દીઠ વીસ હજારની વિશેષ સહાય ચૂકવવામાં આવશે સરકારના મુજબ જે નિર્ણય મુજબ વાવ થરાદ અને પાટણ જિલ્લાના જે ખેડૂતોના ખેતરમાં પહેલી નવેમ્બર બે હજાર સુધી પાણી ભરાયેલું હશે અને જે ખેડૂતો શિયાળુ પાક લેવાની પરિસ્થિતિમાં નથી તેઓ ખેડૂતોને આ જે છે વિશેષ સહાય મળવાપાત્ર થશે આ રાહત પેકેજનો લાભ મેળવવા માટેની અરજી પ્રક્રિયા ઓનલાઈન રાખવામાં આવી છે ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર વીસીવીએલ મારફતે કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે ખેડૂતોની અરજી કરવા માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં આ સેવા જે છે નિઃશુલ્ક છે વાત કરીશું આગળના સમાચારની તો કોંગ્રેસની કિસાન આક્રોશી જે છે યાત્રાનું આયોજન આગમન ખેડૂતો માટે જે છે રાજકોટે સરકારે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું હતું જેને વિપક્ષ લોલીપોપ કરી રહ્યું છે વિપક્ષી જે છે પાક તિરાણ માફી અને વધુ સહાયની માંગણી કરી વિરોધ શરૂ કર્યો છે ખરીફ સિઝનમાં મગફળી સોયાબીન કપાસનું મોટું નુકસાન થયું છે કોંગ્રેસની કિસાન આક્રોશ જે છે યાત્રા શરૂ કરી છે આજે રાજકોટમાં રાજકોટમાં યાત્રાનું આગમન ઠેઠે સ્વાગત થયું છે ખેડૂતો એકતા જિંદાબાદના નારા લગાવી રહ્યા છે વાત કરીશું આગળના સમાચારની તો ખેડૂતો આંદોલન સફળ થયું જો સરકાર બાર દિવસમાં નહીં કરે તો કૂચ જે છે કરવામાં આવશે પરેશભાઈ પહેલું છે સરકાર દ્વારા ખેડૂતોને ખેડૂતોને પાક માફ અને જે નથી લીધું તેમને ત્રણ લાખ રૂપિયા જમા બે હજાર ઓગણીસનો મંજૂર થયેલો પાક વીમો ખેડૂતોના ખાતામાં જમા થઈ ટેકાના ભાવે જે છે સરકારે જાહેર કરેલા એકસો પચીસ મન મગફળી નહીં પરંતુ બસો મન જાહેર કરવામાં આવે વાત કરીશું આગળના સમાચારની તો આંગણવાડીની બહેનો જે છે ધરણા પર ઉતરશે ગુજરાતમાં હાઈકોર્ટના આદેશ બાદ પણ પૂરતો પગાર ન મળતા રાજ્યભરના આંગણવાડીના કર્મચારીઓ પહેલી ડિસેમ્બરથી ભૂખ હડતાલ પર ઉતરશે અમદાવાદમાં જે છે સર્કલ નજીક રકમ સંકુલમાં બહેનો દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્ર સાથે વિરોધ નોંધાયો છે કોર્ટે બે હજાર ચોવીસના જે છે ઓગસ્ટ વર્કરોને ને હેલ્પરોને તેતાલીસો વેતન આપવા આદેશ કર્યો હતો છતાં અમલ નથી થયો બહેનોની માંગ છે કે પગાર વધારો અને નિવૃત્તિ વય જે છે સાહીઠ વર્ષ કરવામાં આવે વાત કરીશું આગળના સમાચારની અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આગાહી કરતા કહ્યું છે કે અઢાર નવેમ્બરથી ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થશે ત્રીવીસ નવેમ્બર સુધી ભારે ચક્રવાત બની શકે ચક્રવાતને કારણે ફરી રાજ્યમાં માવઠા જેવું વાતાવરણ થશે તેમણે આગળવાણી જે આગામી આગાહી કરતા કહ્યું છે કે ત્રેવીસથી થી છવ્વીસ નવેમ્બર સુધી માવઠું પડી શકે છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ હવે શિયાળા જે ધીમે ધીમે દસ્તક આપી છે હવામાન વિભાગ મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યભરમાં જે છે હવામાન સૂકું રહેશે વાત કરીશું આગળના સમાચારની તો લોન માફી માટે આવતા વર્ષની રાહ જોવો પડશે નાયબ મુખ્યમંત્રી અજીત પવારાએ રવિવારે જાહેરાત કરી છે કે લોન માફી માટેના જે છે ફંડની ફાળવણી આગામી વર્ષના નાણાકીય બજેટમાં કરવામાં આવશે ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફીનો નિર્ણય ત્રીસ જૂન પહેલા લેવામાં આવશે આ વર્ષે ચોમાસાએ સતત છ મહિના સુધી જે મહારાષ્ટ્રને ધમ ધોડી રહ્યું છે જણાવતા અજીત ફવારે કહ્યું છે કે એમને કારણે થયેલા ભારે નુકસાને પહોંચી વળવા રાજ્ય સરકાર અત્યાર સુધી કુલ ચાલીસ હજાર કરોડ રૂપિયા ખર્ચા છે તો મિત્રો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે તો વિડિયોની હવે આપણે શરૂઆત કરીશું વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો